વિકાસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદની ઘાસવાલા હાઈસ્કૂલમાં એસ.એસ.સી.ના પ્રી મોક ટેસ્ટનું આયોજન કરાયું.
તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને શનિવારના રોજ ઉમ્મીદ charitable trust Anand, success tuition classes તેમજ આણંદ એજ્યુકેશનલ સોસાયટી ટ્રસ્ટ દ્વારા એસએસએ ઘાસવાલા હાઈસ્કૂલમાં પ્રી મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો પચાસથી વધારે બાળકોએ ભાગ લીધો હતો. આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે આણંદ જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદી હાજર રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ પદે આણંદ નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન ઇન્દ્રજીતભાઈ પટેલ, આણંદ જિલ્લા શિક્ષક સંઘ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, આણંદ જિલ્લા વહીવટી સંઘ પ્રમુખ પ્રિયેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આણંદ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી પ્રમુખ હાજી અબ્દુલ રશીદભાઈ કાજલ રોડવેઝ, ગામડી પંચાયતના ઉપસરપંચ ઇસ્માઇલભાઈ, ટ્રસ્ટના મંત્રી ગુલામ મોહમ્મદભાઈ, મોહસિનભાઈ ગામડીવાળા, ઉમેદ ગ્રુપના પ્રમુખ રિયાઝભાઈ, સરફરાઝભાઈ, ડોક્ટર જાવેદ વોહરા, ડોક્ટર સોહેલ વોહરા, કામિલભાઈ દ્વારા તમામ મહેમાનોનું બુકે તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. પ્રીમોક ટેસ્ટના અંતે દરેક ભાગ લેનાર બાળકોને આણંદ મુસ્લિમ એજ્યુકેશનલ ટ્રસ્ટ તરફથી એક્ઝામ પેડ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ઘાસવાલા હાઈસ્કૂલના આચાર્ય ફારૂકભાઈ વોહરા, રિઝવાન sir, Amin sir, success tuition, Asif sir, સમીરભાઈ પીપળાવાળાએ કર્યું હતું. આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તમામ સ્ટાફના મિત્રો તેમજ ઉમ્મીદ ગ્રુપના સભ્યોનો અમૂલ્ય ફાળો રહ્યો હતો.
કામિની ત્રિવેદી, જિલ્લા શિક્ષણાધિકારી, આણંદ.
આજના પ્રોગ્રામ વિશે?
અ, માર્ચ બે હજાર ચોવીસમાં માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની જાહેર પરીક્ષા યોજાવા જઈ રહી છે, ત્યારે અ, ઘાસવાલા હાઈસ્કૂલ તરફથી એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અ, માધ્યમિક શિક્ષણ બોર્ડની સૂચના છે કે દરેક બાળક તણાવ રહિત અને ટેન્શન મુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે અને એને પરીક્ષાનો હાવ દૂર દૂર થાય, તો એના માટે ખૂબ સુંદર આયોજન અહીંયા આગળ આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. બાળકોને અ, બેઠક વ્યવસ્થા કરેલી છે. તેમને જેમ બોર્ડમાં નંબર હોય છે એવી રીતે નંબર આપેલા છે. સીસીટીવી કેમેરા એ બધાની અંદર અને એમને એ જ રીતે એન્ટ્રી આપી અને બાળકને ત્રણ કલાકનું પેપર લખાવવામાં આવે છે, જે ખૂબ સુંદર પ્રયત્ન શાળા દ્વારા કરવામાં આવેલો છે.
આજ રોજ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ આણંદ મુસ્લિમ એજ્યુકેશનલ ટ્રસ્ટ અને ઉમ્મીદ ગ્રુપ તથા સક્સેસ ટ્યુશન ક્લાસીસ તરફથી આણંદ ઘાસવાલા હાઈસ્કૂલમાં, એચએસએ ઘાસવાલા હાઈસ્કૂલમાં પ્રી મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજનો સબ્જેક્ટ હતો સાયન્સનો, વિજ્ઞાન. આજ રોજ તકરીબન ત્રણસોથી વધારે સ્ટુડન્ટ્સ આ પ્રી મોક ટેસ્ટ અત્યારે આપી રહ્યા છે અને આજ રોજ આ પ્રી મોક ટેસ્ટ ટેસ્ટનું જે આયોજન થયું તે માટે અમે અહીંયા અમારે અમારા તરફથી આમંત્રણ આમંત્રિત કરેલા શ્રીમતી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી શ્રીમતી કામિનીબેન પણ હાજર રહ્યા હતા તથા જિલ્લા નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન ઇન્દ્રજીતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા તથા આણંદ તથા આણંદ આચાર્ય સંઘના પ્રમુખ સાહેબ તથા વાલી મંડળના પ્રમુખ સાહેબ તથા શિક્ષણ સંઘના પ્રમુખ મંડળના સાહેબ પણ હાજર રહ્યા હતા.